નમસ્કાર, જય માતાજી મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આ વિડીયોમાં જે ભજન લઈને આવ્યો છું તે છે આપણા લોક સુપ્રસિદ્ધ ભજન આરાધક શ્રી નારાયણ સ્વામી બાપુ, તેમના સ્વરમાં ગવાયેલ ભજન, જેના બોલ છે મિત્રો જુઠડી કાયારાણી જુઠાના બોલો. મિત્રો, ઘણા બધા કલાકારો અને ભજનીકો આ ભજન સારી રીતે સંતવાણીમાં ગાય છે અને હું પણ ગાઉં છું મિત્રો. પણ આપણે અહીંયા જે નોટેશન લીધું છે તે છે નારાયણ સ્વામી બાપુના મુખેથી સ્ટુડિયોમાં ગવાયેલ છે અને તેનું જે પ્રથમ સંગીત છે તેમાં જે આવતું તે પણ આપણે નોટેશન સાથે મિત્રો અહીંયા શીખશું અને રાગ, તાલ અને સંગીત સાથે મિત્રો વિડીયોમાં આપણે શીખશું, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને તમે નારાયણ સ્વામીનું જે સ્ટુડિયોમાં ગાયેલું છે પ્રથમ જુઠડી કાયારાણી જુઠાના બોલો, તે તમે યુટ્યુબમાં સર્ચ કરી પણ તમે સંગીત સાંભળી શકો છો. આપણે એ જ સંગીતનું નોટેશન અહીંયા લઈશું અને સંગીત સાથે સારી રીતે સરળતાથી મિત્રો શીખીશું. તો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં મિત્રો, હું તમને નમ્ર વિનંતી કરું છું કે જો મારી ચેનલ પર નવા હોય ને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા વિડીયોના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. અને જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક પણ કરવા વિનંતી છે અને જે પણ મિત્રો શીખતા હોય તેમને આ વિડીયો શેર કરવા વિનંતી છે મિત્રો. તો ચાલો તાલ સાથે પહેલાં શીખીએ આ ભજન. વિલંબ કર્યા વિના શરૂ કરીએ આજનો વિડીયો. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, વઢશે તને તારો ઘડનારો, વઢશે તને તારો ઘડનારો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો.
જૂઠી કાયાને જૂઠી માયા, જૂઠે જગ કો ભરમાયા. જૂઠી કાયાને એ જૂઠી માયા, જૂઠે જગ કો ભરમાયા. અંતકાળે જીવને જાવું એકલું, અંતકાળે જીવને જાવું એકલું, મરમ કોઈ વીર લે પાયા રે. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, વઢશે તને તારો ઘડનારો. જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો.
તો આવી રીતે મિત્રો તમે તાલમાં કઈ રીતે ગાઈ શકો છો, કઈ રીતે ઉપાડી શકો છો, કઈ રીતે તેને છોડી શકો છો અને વચમાં કઈ રીતે અટકવાનું અને કઈ પાછું ઉપાડવાનું તે તમે મિત્રો તાલમાં જોયું અને વિડીયો જરૂરથી બનાવ્યો છે. ફરીથી તમે રિપ્લાય મારી પણ તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો ખૂબ લાંબો થઈ જાય એટલા માટે ઝડપથી બનાવું છું, એટલા માટે ફરીથી રિપ્લાય કરી પણ તમે વિડીયોને જોઈ શકો છો મિત્રો. અને મિત્રો રાગની વાત કરીએ, રાગ થાય છે મિત્રો બિલાવલ અને ઝીંઝોટી મિત્રો મિક્સ રાગ થાય છે.
બિલાવલ કહેતા મિત્રો સરગમની લાઈન આપણે જે જઈએ સા રે ગ મ પ ધ ની સા, ત્યાંથી પણ જવાનું રહેશે. અને પછી વળતા મિત્રો અંતરામાં આવી ત્યારે અહીંયા ફરીથી આવી અને અહીંયા થોડોક રાગ ટચ કરવાનો થાય છે, એટલે ઝીંઝોટીનો પણ થોડોક મિશ્રિત રાગ અહીંયા લાગે છે મિત્રો. તો બે મિક્સ રાગમાં છે. અને તાલની વાત કરીએ મિત્રો તો આનો તાલ થાય છે કહેરવા, મધ્યમ કહેરવા મિત્રો અહીં, અને આ તાલને કહેવામાં આવે છે મધ્યમ કહેરવામાં આ ભજન ગાઈ શકાય છે મિત્રો. મધ્યમ કહેરવામાં આપણે કઈ રીતે ભજન ઉપાડવું અને કઈ રીતે ગાવું તે તમે પ્રથમ જોયું. અને મિત્રો જે સંગીત આવે છે, સંગીત તમે પ્રથમ જ્યારે ભજન ઉપાડો ત્યારે સંગીતથી સ્ટાર્ટ પણ કરી શકો છો અને પછી એકાદું મુખડું ગાઈ અને પછી વચમાં સંગીત વગાડી અને પછી અંતરો પણ તમે ગાઈ શકો છો મિત્રો. તો મિત્રો હવે વાત કરીએ નોટેશનની. તો
સફેદ ચારથી આપણે આ ભજનને લીધું છે અને સફેદ ચારથી સાથી સા સુધી જવાનું હોય છે, એટલા માટે સફેદ ચારથી આપણે આ ભજન રૂડું લાગશે મિત્રો. અને ઘણા બધા નોટેશન મેં સફેદ ચારથી જ ચડાવેલા છે, એટલા માટે સફેદ ચારથી લીધેલું છે અને તબલું પણ સફેદ ચારના મેળનું આપણી તાલ હતો. અને તમે પણ સફેદ ચારથી તબલું મેળ કરો ત્યારે સફેદ ચારથી આ ભજનને ગાવું જોઈએ. તો મિત્રો, પ્રથમ પહેલાં તમને જે નોટેશન દેખાય છે કે જુઠડી કાયા રાણી જૂઠાના બોલો, તે પહેલું નોટેશન લેવા માટે મિત્રો સ પર તમે દબાવી રાખો છો, પછી સીધા આવવાનું છે આપણે રે રે ઉપર ત્રણ વાર રે રે જૂઠડી કહેવા માટે. પછી કાયા એમ કહેવા માટે મિત્રો પ પ અને ધ, રાણી એમ કહેવા માટે મિત્રો મ મ પ અને આવવાનું છે ગ ઉપર અહીંયા અટકવા માટે. પછી જૂઠાના એમ કહેવા માટે મિત્રો ફરીથી ગ અને સાને ખાલી ટચ કરી અને પછી રે રે દબાવવાનો છે મિત્રો. પછી બોલો એમ કહેવા માટે મિત્રો ગ પ મ અને ગ રે સા મિત્રો દબાવવાનો છે. હું તમને જણાવીશ કઈ રીતે. મિત્રો, સ દબાવો એટલે પનો ટચ તો જરૂર પહેલાં કરવાનો છે, એટલે રૂડું લાગશે. રે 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 પ પ ધ મ મ પ ગ સા રે રે પ મ ગ રે સા. મિત્રો, અહીંયા જૂઠાના એમ કહો ત્યારે ગ સા રે રે ગ પ મ ગ રે સા, એટલે સા અને સહેજ ટચ કરી અને આપણે અહીંયા આવવાનું છે મિત્રો. સિંગલ સરગમમાં થાય તો કઈ રીતે મિત્રો થશે હું તમને જણાવીશ. જૂઠડી કાયા રાણી જૂઠા ના બોલો, જૂઠડી કાયા રાણી જૂઠા ના બોલો. આ રીતે મિત્રો તમારે શુદ્ધ સિંગલ સરગમમાં તમે શીખી શકો છો. પણ આપણે થોડોક અહીંયા આર્ટિકલના એટલા માટે આપી શકે થોડું થોડું ઘણું અઘરું લાગે, પણ ગાવ ત્યારે તમારે ખૂબ રૂડું લાગે મિત્રો, એટલા માટે થોડું થોડું નોટેશન આર્ટિકલના આપું છું મિત્રો, એટલા માટે. એ રે રે પ પ ધ મ મ પ ગ ગ સા રે રે ગ પ મ ગ રે સા, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. પછી મિત્રો ફરીથી એની લીટી ગાઈ લેવાની છે. પછી મિત્રો નીચેની લીટી વડશે તને તારો ઘડનારો, તો વડશે કહેવા માટે રે મ મ, તને તારો કહેવા માટે પ પ ધ પ, ઘડના આ એમ કહેવા માટે મિત્રો ઉપર કોમલની ધ પ અને મ દબાવવાનો છે. પછી રો એમ કહેવા માટે મિત્રો મ પ ગ રે સા, રે મ મ પ પ ધ પ ની ધ પ મ મ પ ગ રે સા, વઢશે તને તારો ઘડનારો. મિત્રો ફરીથી ગાઈ લેવાની છે વઢશે તને તારો ઘડનારો. અને ફરીથી મિત્રો ઉપરની લીટી જૂઠડી, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો.
હવે મિત્રો આ તો ભજનનું એક મુખડું થઈ ગયું. પછી આપણે તેનો અંતરો લઈશું મિત્રો. એની પહેલાં એક સંગીત તમને હું જે સરગમના જે મેં નોટેશન બનાવ્યું છે તે તમને હું કહીશ, તે સરગમ હું તમને જણાવીશ. અને જે સંગીત તમે શીખો તે તમે ભજનની શરૂઆત કરતાં પહેલાં મિત્રો પણ વગાડી શકો છો અને એક મુખડું ગાઓ અને પછી વચમાં સંગીત અને પછી પાછો અંતરો પણ તમે ગાઈ શકો છો. તો આ સંગીતનું નોટેશન મિત્રો તમને જે સ્ક્રીન પર દેખાય છે, સારે સારે, પછી સા અને પ, પ છે મિત્રો અહીંયા નીચેનો છે, ટપકું મારેલું છે. સારે સારે સા પ બે વાર દબાવવાના છે. પછી સાને ખાલી ટચ કરવાનો છે મિત્રો, પછી રે પર આવી જવાનું છે અને ગ મ પ, પછી મ ગ રે સા. હું તમને પહેલી લીટી જણાવીશ. સા રે સા રે સા પ, ફરીથી સા રે સા રે સા પ, પછી ટચ કરવાનો સાને, સા રે ગ મ પ મ ગ રે સા. પછી મિત્રો ફરીથી સંગીત વગાડી લેવાનું છે. સા રે સા રે સા પ, સા રે સા રે સા પ, સા રે ગ મ પ મ ગ રે સા. પછી મિત્રો નીચે વચલી લીટી લાલ અક્ષરમાં દેખાય છે, ગ મ પ ની ધ પ રે ગ મ પ મ ગ રે સા. આવી રીતે કઈ રીતે? ગ મ પ ની ધ પ રે ગ મ પ મ ગ રે સા. મિત્રો ફરીથી વગાડી લેવાની છે. ગ મ પ ની ધ પ રે ગ મ પ મ ગ રે સા. પછી મિત્રો કાળા અક્ષરમાં જે લીટી દેખાય છે તે પ પ પ ધ મ મ મ પ ગ ગ ગ મ રે મ મ મ પ ગ ગ ગ મ રે મ ગ રે સા. પ પ પ ધ મ મ મ પ ગ ગ ગ મ રે મ મ મ પ ગ ગ ગ મ રે મ ગ રે સા. તો આ એક જ વાર વગાડવાની છે. પછી મિત્રો નીચેની લીટી લાલ અક્ષરમાં પ પ પ ધ મ મ મ પ ગ ગ ગ મ રે. પછી મિત્રો આવવાનું છે અહીંયા ઉપરનો સા કોમલની ધ પ મ ગ રે સા. કઈ રીતે? પ પ પ ધ મ મ મ પ ગ ગ ગ મ રે સા ની ધ પ મ ગ રે સા. મિત્રો આખું સંગીત સા રે સા રે સા પ સા રે સા રે સા પ સા રે ગ મ પ મ ગ રે સા સા રે સા રે સા પ સા રે સા રે સા પ સા રે ગ મ પ મ ગ રે સા ગ મ પ ની ધ પ રે ગ મ પ મ ગ રે સા ગ મ પ ની ધ પ રે ગ મ પ મ ગ રે સા પ પ પ ધ મ પ મ પ ગ ગ ગ મ રે મ મ મ પ ગ ગ ગ મ રે મ ગ રે સા પ પ પ ધ મ મ મ પ ગ ગ ગ મ રે સા ની ધ પ મ ગ રે સા. પછી મિત્રો મુખડું ઉપાડી શકો અથવા તો તમે અંતરો પણ ઉપાડી શકો છો. જૂઠી કાયાને જૂઠી માયા અથવા તો જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. તમે અંતરો પણ ઉપાડી શકો છો અને મુખડું પણ આ સંગીત કરી અને ઉપાડી શકો છો. મિત્રો હું તમને સંગીત સ્લોમાં વગાડીને બતાવીશ અને નોટેશન પણ મિત્રો છે.
જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. હવે મિત્રો એક મુખડું અને સંગીત થઈ ગયું. હવે આપણે એક અંતરાની વાત કરીએ. પછી આ અંતરાનું નોટેશન મિત્રો જોઈ અને તમે છેક નામાચરણ સુધી આનું આ નોટેશન જોઈ અને તમે વગાડી અને ગાઈ શકો છો મિત્રો હાર્મોનિયમ પર. તો મિત્રો સ્ક્રીન પર જે નોટેશન દેખાય છે કે જૂઠી કાયા અને જૂઠી માયા, જૂઠે જગકો ભરમાયા, અંતકાળે જીવને જાવું એકલું, મરમ કોઈ વીરલાએ પાયા રે, જૂઠડી કાયા રાણી જૂઠાને બોલો. મિત્રો આવી રીતે એનો અંતર છે. તો જૂઠી કહેવા માટે મિત્રો અહીંયા સા પરથી આવવાનું છે ગ ગ શુદ્ધ, કાયાને કહેવા માટે મિત્રો પ the the પ, પછી જૂઠી માયા કહેવા માટે મિત્રો ઉપરનો જે ટપકાવાળો સા છે તે તમારે 4 વાર દબાવવાનો છે, અથવા તો એક ધારી પણ ચાંપ દબાવી રાખી શકો. જૂઠે કહેવા માટે the the શુદ્ધ, પછી જગકો કહેવા માટે ફરીથી તમારે 3 વાર સા દબાવવાનો છે. ભરમાયા એમ કહેવા માટે મિત્રો અહીંયા શુદ્ધની દબાવવાનો છે 2 વાર, ઉપરનો ટપકાવાળો રે દબાવવાનો છે, સા દબાવવાનો છે, ફરીથી પાછો શુદ્ધ ની દબાવવાનો છે અને ધ દબાવવાનો છે. અને પછી આ આ એમ કહેવા માટે મિત્રો તમારે અહીંયા કોમળની ધ અને પ દબાવવાનો છે. હું તમને જણાવીશ કે કઈ રીતે. ગ ગ પ the the પ સા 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 સા, એટલે કે મિત્રો જૂઠી કાયાને જૂઠી માયા, પછી જૂઠે જગકો ભરમાયા, the the સા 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 ની ની રે સા ની ધ, અહીંયા અટકવાનું ધ પર, પછી આ ની ધ પ, જૂઠી કાયાને જૂઠી માયા, જૂઠે જગ કો ભરમાયા. પછી મિત્રો અંતકાળે જીવને જાવું એકલું, તો અંતકાળે કહેવા માટે મ પછી આવવાનું છે અહીંયા the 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 3 વાર દબાવવાનો છે. તો મિત્રો અંતકાળે મિત્રો કહેવા માટે મ અને ધ પણ દબાવી રાખી શકો છો અહીંયા આવી રીતે અંતકાળે અથવા તો અંતકાળે. મિત્રો અંતકાળે કહેવા માટે મ the the the, પછી જીવને કહેવા માટે the the the, જાવું કહેવા માટે ઉપરનો સા કોમલ ની ની, એકલું કહેવા માટે મિત્રો ની સા ની ધ પ. કઈ રીતે? અંતકાળે જીવને, અથવા તો બે દબાવની મ અને ધ, અંતકાળે જીવને મ the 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 સા ની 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 સા ની ધ પ, અંતકાળે જીવને જાવું એકલું. ફરીથી મિત્રો ગાઈ લેવાની છે, અંતકાળે જીવને જાવું એકલું. પછી મિત્રો મરમ કોઈ વીરલે પાયા રે, તો મરમ કહેવા માટે ત્રણ વાર મ મ મ, કોઈ કહેવા માટે મિત્રો એક જ વાર મ દબાવવાનો છે, વીરલે કહેવા માટે પ પ ધ પ, પાયા કહેવા માટે કોમલની ધ પ મ, રે એમ કહેવા માટે મ પ ગરેસા, મ મ મ મ પ પ ધ પ ની ધ પ મ મ પ ગરેસા. એટલે કે મિત્રો મરમ કોઈ વીરલે પાયા રે. પછી મિત્રો આગળનું નોટેશન, જૂઠડી કાયા રાણી જૂઠા ન બોલો. આવી રીતે મિત્રો એક સંગીત, એક અંતરો અને એક મુખડું તમને બનાવીને જે આપ્યું છે, સરળ નોટેશન છે મિત્રો. મને વિશ્વાસ છે કે તમે સરળતાથી શીખી શકશો. મિત્રો વિડીયો ખૂબ લાંબો થઈ જાય એટલા માટે ઝડપથી બનાવ્યો છે, એટલા માટે તમે રિપ્લાય કરી પણ અને વિડીયોને જોઈ શકો છો અને વિડીયોમાં અત્યાર સુધી બન્યા રહ્યા ત્યાં બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ છે મિત્રો.
તો મિત્રો આ હતું આજનું ભજન જુઠડી કાયારાણી જુઠાના બોલો, આપણા લોકપ્રસિદ્ધ સુપ્રસિદ્ધ ગાયક ભજનિક આરાધક શ્રી નારાયણ બાપુના સ્વરમાં ગવાયેલ. મિત્રો આવા જ ભજનો દેશી તાલમાં શીખવા માટે તમે જો અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી.
જે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવા વિનંતી છે અને જે મિત્રો શીખતા હોય તેમને શેર કરવા તમને નમ્ર વિનંતી છે. તો નવા વિડીયો સાથે મળીએ એક, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, જય હો સંતવાણી.